કેમ છો વિદ્યાર્થી મિત્રો? કરિયર એમના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો નવી સીસીસીની જે નવી પેટર્ન છે, પદ્ધતિ છે, એ પ્રમાણેના જે કોર્સ સ્ટ્રક્ચર છે એમાંનો એક મુદ્દો અંગ્રેજી વ્યાકરણમાંથી આજે આપણે શીખવાનો પ્રયત્ન કરીશું. તો જોઈએ આગામી જે એક્ઝામ છે એના માટે, બરાબર છે, થોડા થોડા પ્રમાણમાં આપણે માહિતીનો સ્ત્રોત તમને આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો શરૂઆત વિથ આજે આપણે એક ટોપિક લીધો છે singular plural rules, એકવચન બહુવચનના નિયમો. ટોટલ આ વિડીયો છે ને આપણે બે વિભાગમાં વહેંચેલો છે. તો પહેલો વિભાગ જોજો, એટલે કે પાર્ટ 1 અને પાર્ટ 2. અને પછી જો એકવચન બહુવચનના કોઈ પણ નિયમ અથવા તો કોઈ પણ એના રિલેટેડ સવાલ પૂછાય તો 100% તમારે આવનારી એક્ઝામમાં માર્ક આવશે જ. થોડીક ઇન્ફોર્મેશન યાદ રાખજો, થોડા રૂલ્સ યાદ રાખજો એટલે તમને ખ્યાલ આવશે. થોડા શબ્દોને તમે તમારી સાથે રાખવાનો પ્રયત્ન કરજો. પોસિબલ હોય તો નોટ અને પેન લઈ લેજો અને આ વિડીયોની સાથે સાથે થોડાક રૂલ્સ પણ અંદર લખતા રહેજો. તો શરૂઆત કરીશું. આપનો પહેલો સેશન છે આપણો singular પ્લુરલના રૂલ્સ, એટલે કે એકવચન બહુવચનના નિયમો. ઓકે, તો પહેલું છે, જો શબ્દના છેડે S, SS, SH, CH, X કે ઓ આપેલા હોય. હવે આમાં છે ને ઓ નથી લખેલો અત્યારે, ઓના માટે સેપરેટ રૂલ કાઢેલા છે. કયા કયા વર્ડ છે ફરી એકવાર જરાક બરાબર ધ્યાન આપજો. પહેલું આવશે S, SS, SH, CH, X કે ઝેડ હોય, સંજ્ઞા એટલે કે જે નામ છે તે ના છેલ્લા અક્ષરો તેમને બહુવચન બનાવવા માટે ખાલી શું લાગશે આમાં? ઈએસ. બસ આ જ વસ્તુનું ધ્યાન રાખજો. અમુક શબ્દના છેડે, બરોબર છે, શું લાગશે તમારી પાસે? ઈએસ પ્રત્યય લાગવાથી બહુવચન બને. જસ્ટ લાઈક જો એક આપણે બહુ સરસ ઉદાહરણ છે અહીંયા, ધ્યાન આપજો. <coughs> સોરી, ક્લાસ છે, લાસ્ટ ટુ કેરેક્ટર ચેક કરો ને શું છે? ડબલ એસ છે. તો ડબલ એસ છે ને તો અહીંયા શું લાગશે? ઈએસ. એ રીતે એસએચ છે તો અહીંયા શું લાગશે? ઈએસ. એ જ રીતે મારી પાસે વર્ડ છે બેન્ચીસ, શું છે? સીએચ. ચેક કરો, સીએચ છે તો બેન્ચીસમાં બેન્ચ તો શબ્દ લખવાનો અને પછાડી કયો બરોબર છે વર્ડ લાગશે બહુવચન બનાવવા માટે? ઈએસ. એ જ રીતે બોક્સ, બોક્સ છે તો છેલ્લો કેરેક્ટર કયો છે? એક્સ. હવે છેલ્લો એક્સ છે તો પછાડી બહુવચન બનાવવા માટે આપણે શું લગાડીશું? ઈએસ. બસ આટલું સિમ્પલ જ છે, યાદ રાખો. આની સાથે બીજો એક રૂલ છે, જસ્ટ લાઈક કોઈક શબ્દ હોય તમારી પાસે, જસ્ટ લાઈક અ બોય, એ બોયમાં ખાલી એસ લાગે ને તો બહુવચન બને છે. એક સિમ્પલ રૂલ છે જે આની આગળ હતો, પણ આપણે લખ્યો નથી કારણ કે તો સિમ્પલ. ઘણા બધા શબ્દોને માત્ર એસ લગાડવાથી બહુવચન બને છે અને અહીંયા એનાથી ઉપરનું વર્ઝન યાદ રહેશે. ફરી એકવાર રૂલ શું છે આપણી પાસે? જો શબ્દનો છેલ્લો અક્ષર કયા કયા હોય, એસ હોય, એસએસ હોય, એસએચ હોય, સીએચ હોય, એક્સ હોય કે ઝેડ હોય, ત્યારે તમારે એની અંદર કયા પ્રત્યય લગાડવાથી બહુવચન બને છે? ઈએસ. બસ આટલું જ યાદ રાખવાની જરૂર છે. ઓકે, તો I hope તમને આ કન્સેપ્ટમાં ખબર પડી હશે. આ જ રૂલમાં નિયમ નંબર 1માં અપવાદ છે.
ખાસ ધ્યાન રાખજો, હું એમ બોલું ને અપવાદ છે એટલે કે રેગ્યુલર રૂલને એ ફોલો કરતો હશે નહીં. જે નિયમિત ચાલતું હશે ને એને બરાબર છે ફોલો કરતો નહીં હશે, અથવા તો એનાથી કંઈક ઓડ જતું હશે. જસ્ટ લાઈક, પરંતુ સ્ટમકના કિસ્સામાં સ્ટમક તરીકે ઉચ્ચારણ થાય છે અને મોનરાચમાં ઉચ્ચારણ તરીકે મોનાર્ક થાય છે. તેમને બહુવચનમાં બનાવવા માટે તેમના તે ફક્ત એસની જરૂર પડે છે. આના ઉચ્ચાર છે ને, જો ભલે અહીંયા સીએચ છે, સીએચ છે, એટલે એકચ્યુઅલી રૂલ્સ પ્રમાણે તો પછાડી શું લાગવું જોઈએ? ઈએસ. પણ ઈએસ નહીં લાગે, કારણ કે એનો પ્રોનાઉન્સિએશન સ્ટમક છે, સ્ટમક પેટ, પેટ. મોનાર્ક, બરાબર છે, એ એક પ્રકારનો, બરાબર છે, વર્ડ છે, એમાં ક સેન્સ કરે છે, માટે અહીંયા ભલે સીએચ સીએચ હોય, ખાલી એસ પ્રત્યય લાગવાથી એનું બહુવચન બને છે. ખાસ તો સ્પેલિંગની એરર આવે કે ખાલી જગ્યા આવે કે પછી, બરોબર છે, તમારી પાસે કોઈ વર્ડને સિલેક્ટ કરવાનો કે આમાંથી એક વચન કયો, બહુવચન કયો, તો એના માટે આપણે, બરોબર છે, આ પ્રયત્ન કરતા છે કે આ રૂલ્સ શીખીએ. ઓકે, તો પહેલો રૂલ જોયો, આ એક અપવાદ પણ જોયો. બે વર્ડ યાદ રાખી લેજો તમે. કયા બે વર્ડના અપવાદ તરીકે? સ્ટમક અને મોનાર્ક. નેક્સ્ટ નિયમ નંબર 2. તમે નિયમ ખાસ લખજો કે જેથી તમે રિવાઇઝ કરો. રિવાઇઝ લખો ને તો તમે નોટ સ્વરૂપે લખજો કે જેથી તમને બરાબર યાદ રહે. જો સંજ્ઞાના અંતે ઓ હોય તો બહુવચન માટે ઈએસને અંતમાં મૂકવો. હવે આ ઓને છૂટો પાડ્યો કઈ રીતે ચેક કરજો, કારણ કે આના છે ને બહુ બધા રૂલ્સ છે. જેમ કે આની સાથે પાછું એક અપવાદમાં બી આવશે. ચેક કરો, ઓ છે કે ઓ, તો ફરી એકવાર શું લાગશે? ઈએસ. ઓ છે કે શું લાગશે? ઈએસ. એ રીતે મોસ્કીટો. હવે મોસ્કીટોને આપણે પ્લુરલ સેન્સ કરાવવું હોય તો અંદર લાસ્ટ વર્ડ શું છે? ઓ. શું લગાડવાથી બહુવચન બને? ઈએસ. એ જ રીતનો વર્ડ છે પોટેટો. પોટેટો એટલે ખબર પડે ને, આપણે વર્ડના મિનિંગ જોતા છે, હા સોરી, વર્ડને બહુવચન બનાવતા છે, એટલા માટે અંદર શું લાગશે? ઈએસ. તદ્દન સહેલું છે. ઓકે, પણ આ ઓની અંદર કેટલાક અપવાદો છે. અપવાદો એટલે ફરી એકવાર તમારી પાસે રેગ્યુલર રૂલ્સને ફોલો કરશે નહીં, એટલે કે અનુસરશે નહીં. હવે આની અંદર વચ્ચે બનાવવાનો પ્રયત્ન કરીએ. Just like check it out. કેટલાક અપવાદો છે જ્યાં બહુવચન માટે માત્ર એસ જરૂરી છે ઓના અંતે. ઓનો હોય, બરોબર છે, તો આપણે શું મૂકતા હતા? ઈએસ. પણ ઓના અંતે ખાલી એસ લાગશે. જસ્ટ લાઈક ફોટો છે તો ફોટોનું પ્લુરલ ખાલી એસ લગાડવાથી થશે. જસ્ટ લાઈક ડાયનેમો છે તો ડાયનેમોમાં શું આવશે? એસ આવશે. ડાયનેમો એટલે ખબર ને, પહેલાના જમાનામાં જે સાયકલ આવતી ને સાયકલની અગાડી લાઇટ ચેટતી ને એના માટે પાછળની ભાગમાં એક એવું ડાયનેમો પ્રકારનું, બરોબર છે, સાધન આવતું, એને જોડવામાં આવે. જેટલી ઝડપથી તમે સાયકલ ચલાવો ને એ ડાયનેમોમાંથી વીજળી ઉત્પન્ન થાય, એટલા માટે, બરોબર છે, એને ડાયનેમો કહેવાતું, વીજળી જનરેટર તરીકે ઓળખાતું, પણ બહુ નાના પાયા પર. ક્વાર્ટો, ક્વાર્ટો એટલે પોણું, પોણું ખબર પડે, પોણું જે એક ચતુર્થાંશ ભાગ છે ને તેને એ કહેવાય, અથવા તો એક ભાગ કહેવાય, અને બીજી ભાષામાં લેવું હોય તો સેક્શન તરીકે બી ઓળખી શકાય. That simple.
સોલો એટલે એકલું, ભલે એસ છે એ બધા ઓ છે, પણ ખાલી S S S S S S S જ લાગશે. જસ્ટ લાઈક અ પિયાનો, પિયાનોનું શું થશે? પિયાનોસ, ખાલી એસ લાગે, ઈએસ નહીં લાગે. કેન્ટો, કેન્ટો એટલે તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે જે બરાબર છે પોએમ આવે ને, પોએમ કાવ્યો, એને કોઈ જગ્યાએ ડિવાઈડ કરવામાં આવે ને, ડિવાઈડ, ત્યારે જે ભાગ બને ને એને કેન્ટો તરીકે ઓળખાય અંગ્રેજીમાં. કંઈ નહીં, બરાબર છે, ઓ છે તો એસ લાગશે. મોમેન્ટો, મોમેન્ટો એટલે ક્ષણ, અથવા તો કોઈક વાર મોમેન્ટો આપવામાં આવે, એક શું કે ને એઝ અ પ્રેઝન્ટ અથવા એઝ અ ગિફ્ટ, ત્યારે મોમેન્ટો કહેવાય, તેને પણ ખાલી એસ લાગશે બહુવચનમાં. સ્ટીરિયો, સ્ટીરિયો એટલે બરાબર છે પ્રાચીનકાલીન અથવા તો બહુ જ શું કે ને સદાબહાર કે ને આપણે સ્ટીરિયો સોંગ એ અર્થમાં, તો એને ખાલી એસ પ્રત્યય લાગે છે. These are the rules, please યાદ રાખજો, યાદ રાખવાનો પ્રયત્ન કરજો. કેમ આ બધા છે ને રેગ્યુલર રૂલ્સને ફોલો નથી કરતા. પહેલો હતો S, S S, S H, C H, X કે ઓ હોય, એમાં પછાડી એસ લાગવાથી બને. પછી મોનાર્ક અને એમાં સીએચમાં એસ નથી લાગતો, સોરી ઈએસ નથી લાગતો, ખાલી એસ લાગે. એ રીતના મોનાર્ક જેવો ઓ વર્ડમાં ખાલી આપણે ઈએસ લગાડતા હતા, પણ એ સિવાયના કેટલાક અપવાદવાળા શબ્દો છે જે આપણે અહીંયા જોવાનો પ્રયત્ન કર્યો. Okay, I hope you get the concept. Next નિયમ નંબર 3, જો સંજ્ઞાના અંતમાં બેવડા સ્વરો હોય, સ્વરો કેવા હોય? બેવડા એટલે કે ડબલ, તો ફક્ત એસ ને મૂકો અને બહુવચન માટે તેના સંજ્ઞાનો અંત થાય છે. બહુ જ સરસ છે, ચેક કરો. આઈ અને ઓ બે સ્વર છે, તો એના પર પછાડી ખાલી શું લાગશે? એસ. એ જ રીતે આઈ અને ઓ ખાલી એસ લાગશે, ડબલ ઓ છે ખાલી એસ લાગશે. એ રીતે રેશિયો, બરાબર છે, તો જરાક ચેક કરો, રેશિયોમાં ડબલ આ બે કેરેક્ટર સ્વર છે, ખાલી શું લાગશે? એસ લાગશે. પોર્ટફોલિયો, હવે પોર્ટફોલિયો હવે જરાક ચેક કરો, પોર્ટફોલિયોમાં લાસ્ટ ટુ કેરેક્ટર ફરી એકવાર શું છે? સ્વર છે, ખાલી એસ લાગશે. બામ્બુ, હવે બામ્બુમાં લાસ્ટ ટુ કેરેક્ટર એ સ્વર છે, તો ખાલી શું લાગશે? એસ લાગશે. શબ્દ યાદ રાખતા જાઓ, વર્ડ યાદ રાખતા જાઓ ને એના રિલેટેડ રૂલ્સ યાદ રાખતા જાઓ. આ વિડીયોને છે ને તમે બે એક વાર જોશો ને તો તમને વધારે ખ્યાલ આવશે કે એમાં શું થાય છે. બીજું કંઈ નહીં થાય તો કંઈ નહીં, આટલું કરજો તમે, આ વિડીયો જોવાઈ જાય, આના પછીનો બીજો જે પાર્ટ 2 છે એ પણ જોવાઈ જાય, તો પછી તમે એકવાર નોટ્સ બનાવજો એટલે તમને ખ્યાલ આવશે કે યસ, એક વચન બહુવચન આની બહારનું નહીં જાય. મેજોરિટી આપણે એવો પ્રયત્ન કરેલો છે કે બધું જ અંદર આવરી લઈએ. આગળ વધીશું. નિયમ નંબર 4, જો વાય એ સંજ્ઞાનો છેલ્લો અક્ષર હોય, સંજ્ઞા એટલે કે નામનો છેલ્લો અક્ષર શું હોય? વાય, અને તે વાયની આગળ વ્યંજન પછી બહુવચન સ્વરૂપો માટે વાયને આઈમાં ઈએસ, આઈ અને ઈએસમાં બદલવાનું. બહુ જ સહેલું. સોરી, આમાં શું કરવાનું છે? વાય આવે ને વાય, એના પહેલા જો વ્યંજન હોય ને તો શું કરાય અને સ્વર હોય તો શું કરાય, એ રીતના બે રૂલ જોવાના છે બેક ટુ બેક. અત્યારે આપણે વ્યંજનની વાત કરીએ. ચાલો, આ વાય છે, વાય જરાક જોજો, ચેક કરજો. યસ, આપણે રેડ કલર લઈએ. વાય છે અને પી સ્વર કે વ્યંજન? વ્યંજન. વ્યંજન હોય ને તો વાયની જગ્યાએ શું શબ્દ મૂકવાનો? આઈ ઈ એસ. થોડાક બનાવીએ એટલે ખ્યાલ આવે. ચાલો, સ્ટોરી, વાય છે, આર સ્વર કે વ્યંજન? વ્યંજન. એટલે સ્ટોરીમાં, સોરી ઉપરનું રહી ગયું, વાયનો આઈ કરવાનો અને પછાડી ઈએસ. એ રીતે હિસ્ટ્રી ચેક કરો, વાય છે કે વાય? હા. આર સ્વર કે વ્યંજન? વ્યંજન. તો હિસ્ટ્રીમાં વાયની જગ્યાએ આઈ કરીને પછાડી શું લાગશે? હિસ્ટ્રીઝ. નેક્સ્ટ, એ રીતે આર્મી. આર્મીમાં જરાક ચેક કરો, છેલ્લો અક્ષર કેરેક્ટર શું છે? વાય. એની અગાડી જે એમ છે ને વ્યંજન છે, તો વ્યંજન છે ને તો વાયનો આઈ કરવાનો અને પછાડી શું લાગશે? ઈએસ. જ્યારે વાયની અગાડી વ્યંજન હોય ત્યારના નિયમ છે આ. એ જ રીતે બેબી છે, બેબી, તો બેબીમાં છેલ્લે વાય છે, એની અગાડી વ્યંજન છે, તો વાયનો શું કરવાનો? આઈ અને પછાડી ઈએસ. એ રીતે લેડી છે, લેડીમાં છેલ્લે શું છે? છેલ્લે વાય, વાયનો શું કરવાનો? આઈ અને પછાડી શું લાગશે? ઈએસ. તદ્દન સહેલી વસ્તુ, યાદ રાખશે, યાદ રહેશે. શાંતિથી વ્યવસ્થિત સમજવાનો પ્રયત્ન કરો, બરાબર છે? રૂલ્સ નવા નવા આવશે હવે તમારી પાસે. હવે અપવાદ. અપવાદ એટલે વાય છે એની અગાડી જો સ્વર હોય તો, સ્વર હોય તો કંઈ નહીં, પછાડી ખાલી એસ જ લાગે. ચેક કરજો, જો વાય સંજ્ઞાનો છેલ્લો અક્ષર હોય અને તેની આગળ એ હોય, એટલે કે વોવેલ્સ હોય, બહુવચન માટે તે સંજ્ઞામાં ફક્ત એસ મુકાય. મેં તમને સ્વર કીધું પણ અહીંયા એ લખેલો છે, એ વાળી સિરીઝ છે આપણી પાસે. સર ધ્યાન આપજો. લે વાય છે, એ છે, વાય છે, એ છે, વાય છે, ઈ છે. સર ઈ આવ્યો તો બી એ જ થશે. મેં તમને રૂલ્સ કીધો તે તો એ જ થવાનો ને. ચેક કરજો, બરોબર છે? વાય છે, એ છે, વાય છે, એ છે, વાય છે, એ છે. ચલો, લેનું લેઝ, રેનું રેઝ. આમાં છે ને ખાલી યાદ રાખો, વાય હોય અને પછી જો સ્વર હોય ને તો ખાલી એસ લાગશે, બસ. આ રૂલ આમ પણ બનશે, આ જ રૂલ યાદ રાખો. નેક્સ્ટ, કી છે, કીનું શું થાય? ખીસ. પહેલો વર્ડ તો લખવાનો, પછી પછાડી ખાલી એસ જ લગાડવાનો. જસ્ટ લાઈક અ ટ્રે છે તો ટ્રેનું શું થશે? ટ્રેસ થશે. ક્લે છે તો ક્લેમાં, બરોબર છે, ક્લેઝનું શું થશે? ક્લેઝ. વાયની અગાડી એ છે. બે છે, બે એટલે અખાત થશે, અખાતમાં વાય છે, પછાડી શું લાગશે? S. The rule is simple. મેં તમને કીધું તે જ આવ્યો છેલ્લે. વાય હોય ને પહેલા વ્યંજન હોય તો વાયનો આઈ કરીને ઈએસ, વાય હોય ને સ્વર હોય તો વાય પછી ખાલી એસ લાગશે. બસ આટલું સિમ્પલ છે. I hope you are getting the concept. Number 6, જો એફ અથવા એફઈ સંજ્ઞાના છેલ્લા અક્ષર હોય તો એફ અને એફઈને કાઢી નાખવાના અને એની જગ્યાએ વીઈએસ પ્રત્યય લાગે. ચેક કરજો શું કહે છે. ઓકે, આમાં એડ કરીએ, વીઈએસ લાગશે. ચલો, નાઇફ છે, KNI અને છેલ્લા બે કેરેક્ટર શું છે? એફઈ. તો એફઈને કાઢી નાખવાનો અને એની જગ્યાએ શું લાગશે? VES. Just like check it, wife છે, વાઇફમાં છેલ્લો કેરેક્ટર શું છે? એફઈ. એફઈને કાઢી નાખવાનું અને એની જગ્યાએ વીઈએસ, વાઇફ્સ, બરાબર છે. નેક્સ્ટ, લીવ છે, ખાલી એફ છે, LEA, F નીકળી જાય અને VES, leaves. એ રીતે કાફ છે, બરાબર છે, એટલે કે ગાયનું બચ્ચું, શું બોલાશે વાછરડાને? કાઉસ, બહુવચન. વુલ્ફ, વુલ્ફ એટલે વરુ, બરાબર છે. વર્ડ ખાલી એફ છે, VES, વુલ્ફ્સ. સેલ્ફ પોતે, શું આવશે? SELVES, selves, પોતે, બહુવચન, પોતેઓ એ અર્થમાં થશે. I hope બહુ જ સરસ રૂલ છે. આમાં ખાલી એક એડ કરી દેજો, આમાં શું મુકાશે? VES. Okay, next, આગળ વધીશું. રૂલ નંબર 6માં, આમ છતાં આ નિયમમાં કેટલાક અપવાદો છે કે એફ અને એફ જ આવે તો નીકળી જાય અને વીઈએસ લગાડતા હતા, પણ એવા અમુક શબ્દો છે જ્યાં રૂલ્સને ફોલો નથી કરતા. જસ્ટ લાઈક પ્રૂફનું પ્રૂફ્સ છે, આમાં બધામાં છે ને એસ લાગશે, ખાલી શું લગાડવાનું છે? એસ. સર, હમણાં તો શું કહેતું તમે, એફ કે એફ હોય તો નીકળી જાય તો વીએસ. હા, પણ હવે અમુક શબ્દો એવા છે જેને ખાલી એસ લાગે. ચેક કરો, પ્રૂફનું પ્રૂફ્સ, ચીફનું ચીફ્સ, આ ખાસ ધ્યાન રાખજો. ગલ્ફનું ગલ્ફ્સ, એટલે કે અહીંયા એસ લાગશે. ગ્રીફનું ગ્રીફ્સ, દુઃખ છે. સર્ફ એટલે પેલું સર્ફ કરીએ આપણે પાણીની ઉપર સપાટી પર, તે ઇન્ટરનેટ પણ સર્ફ થાય. હૂફનું હૂફ, પગની જે ખરી આવે ને, પગની ખરી, ગાય ભેંસ કે કોઈ પ્રાણી હોય એની પગની જે ખરી આવે ને એને હૂફ કહેવાય. જસ્ટ લાઈક આમાં છે ને બીજો એક શબ્દ લેવો તો ઘોડાના પગની પણ ખરી આવે, નખ કે આપણી ભાષામાં. રૂફનું રૂફ્સ, રીફનું રીફ્સ, રીફ્સ એટલે પેલું આવે કયું? કોરલ રીફ, જે સમુદ્રની અંદરની સપાટીના જીવજંતુઓ હોય ને એના માટે જે શબ્દ પડે એ શું બોલાય? રીફ. તો રીફનું બહુવચન શું થશે? રીફ્સ. ખાલી એફ જ લાગે. એકચ્યુઅલી રૂલ પ્રમાણે શું છે? એફ અને એફ નીકળી જાય અને વીઈએસ લાગે, પણ આ બધા છે ને યુનિક વર્ડ છે. નેક્સ્ટ ગુજરાતી પણ જોઈએ છે. બિલીફનું શું થશે? બિલીફ્સ, પછાડી શું લાગશે? એસ, બહુવચન લખીએ છે. બ્રીફનું ટૂંકાંશમાં બરોબર છે બ્રીફ્સ થશે. ડ્રોફ એટલે બૌના, બૌના એટલે ખબર પડે જેનો કદ ટૂંકું હોય, ઉંમર બરાબર છે 30-40 વર્ષ, પણ કદ બહુ ટૂંકું હોય, હોવું જોઈએ એના કરતાં ઘણું ટૂંકું, એને બૌના કહેવાય, ડ્રોફ કહેવાશે. સ્ટ્રાઇફ એટલે પ્રયત્ન, બરોબર છે, ખાલી શું લાગશે? એસ. આ વર્ડનું લિસ્ટ તમારે ક્રિએટ કરવું પડશે. એવું લાગે કે તમને બરાબર છે આ વર્ડ્સ યાદ નથી રહેતા તો મેક્સિમમ લખીને એની નોટ્સ બનાવી દો કે આ બધા વર્ડ્સમાં ખાલી એસ લાગે, રેગ્યુલર રૂલ્સને ફોલો કરતો નથી. ખાલી એક માર્ક માટે, બરાબર છે, ઘણી બધી વસ્તુ યાદ રાખવી પડે, પણ યાદ રહી જાય એટલે એક માર્ક તો આપણો બેઠો જ આવે ને, ખ્યાલ આવશે. I hope you are getting the concept. Next rule number 7, એવું જોવા મળે છે કે કેટલીક સંજ્ઞાઓ એટલે કે નામને બદલીને તેમનું નામ બહુવચન બનાવે છે, જેમ કે અને અનિયમિતનો રૂલ કહી શકાય. અનિયમિત એટલે ચાલો ચેક કરજો, મેન છે એનું બહુવચન કઈ રીતે બનશે? MEN. કોઈ રેગ્યુલર રૂલ ફોલો નથી થતો, અનિયમિત છે. ટૂથ છે તો ટૂથનું શું થશે? ટીથ થશે. માઉસ ઉંદર છે, શું થશે? માઇસ. યાદ રાખજો, માઉસનું માઇસ થશે. આ બરાબર છે. ફ્રિકવન્ટલી આસ્ક ઇન એક્ઝામિનેશન, મેં બે એક એક્ઝામમાં જોયું છે. ફૂટનું શું થશે? ફીટ. વુમનનું શું થશે? વુમેન, MEN થશે. ગૂઝ એટલે બતક અથવા બતક જેવું, બરાબર છે, પ્રાણી આવે, થોડુંક સાઇઝમાં મોટું આવે, એને ગૂઝ કહેવાય. એના ઘણા બધા, બરાબર છે, બહુ બધા બહુવચન કેવું હોય તો ગીઝ થઈ જાય. અને લાઉસ, લાઉસ એટલે માથાની જૂ, જે જૂ હોય એમાં ઘણી બધી જૂ કરવી હોય તો શું થશે? લાઈસ. આ બધા વર્ડ એવા છે કે જેના બહુવચન અનિયમિત આ રીતે થશે, તો તમારે આને યાદ રાખવું પડશે, ખ્યાલ આવશે. અમુક શબ્દ મેં તમને ગુજરાતી કીધા એટલે વિડીયો તમે જુઓ તો તમને ખ્યાલ આવતો રહે કે આમાં કઈ રીતની વસ્તુઓ ચાલે છે. ઓકે, નેક્સ્ટ કેટલીક સંજ્ઞાઓ એવી છે જેને ઈએન ઉમેરીને તેનું બહુવચન બનાવે છે. આ નવું આવ્યું પાછું. કેટલીક સંજ્ઞાઓમાં શું ઉમેરવું પડશે તમારે? EN. Just like check it out. Ox, EN લાગશે, ઓક્શન થઈ જશે. ચાઇલ્ડનું, બરોબર છે, શું થઈ જશે? ચિલ્ડ્રન થઈ જશે. આર ઉમેરાયો, પણ અંદર પછાડી શું ઉમેરવાથી બહુવચન બન્યો? ઈએન. એટલે આ એક રૂલ આપણા માટે થોડો અગત્યનો. અને નંબર 9, કેટલીક નામ સંજ્ઞાઓ છે જેનું એક વચન અને બહુવચન સમાન સ્વરૂપે છે. એક વચન અને બહુવચન બધું હરખું જ, કોઈ નવા જૂની નહીં. Just like check it out. જો કયા કયા વર્ડ છે એવા કે જેનું એક વચન બહુવચન સરખું? સ્વાઇન એટલે ડુક્કર, ડુક્કરનું સ્વાઇન જ થશે. ડિયર એટલે હરણ, હરણનું પણ હરણ જ થાય. સાલ્મન એ માછલી છે, માછલીમાં સાલ્મનનું સાલ્મન જ થાય, સાલ્મનસિસ એવું બધું નહીં થાય. ડઝન એકમ છે, એકમમાં બી ડઝન જ થાય. હા, ડઝનનો એક રૂલ છે જે આની સાથે જ કહી દઉં, બરાબર છે, શીખતા રહેજો. જો ડઝન તમારી પાસે કોઈ સંખ્યાવાચક હોય, જેમ કે મારી પાસે 3 ડઝન છે તો 3 ડઝન જ લખાય. પણ કોઈ વખત એવું આપવામાં આવે જેમ કે ઓલ, લોટ્સ ઓફ, મેની અથવા તો અનિશ્ચિત હોય, અનિશ્ચિત આ સિવાય બી કે ખબર નથી કેટલા ડઝન છે અમારી પાસે, તો ત્યારે આ ડઝનમાં, બરાબર છે, પછાડી શું લાગશે? એસ, ડઝન્સ, બહુવચન થશે. I lost many dozens of bananas, બરાબર છે, લોસ્ટ કેટલા થયા તે ખબર નથી. તો ડઝન એક એવો વર્ડ બની જાય ત્યાં કે અનિશ્ચિતતામાં તમારી પાસે એની આગળ આવા કોઈ વર્ડ આવે, ઓલ, લોટ્સ ઓફ, મેની, અનિશ્ચિત સૂચવતા હોય, તમને ખબર જ પડીએ કે આ રેગ્યુલર રૂલ્સને ફોલો નથી કરતા વર્ડ્સ, તો ત્યારે ત્યાં ડઝનની જગ્યાએ ડઝન્સ લખાય તો તે સાચું પડે. એ જ રીતનો એક શબ્દ છે જે આપણો નેક્સ્ટ, બરોબર છે, નેક્સ્ટ સેશનમાં આવશે, બ્રિક એન્ડ સ્ટોન. જ્યારે એને કોઈ કોમન નાઉન એટલે કે સામાન્ય નામ સાથે સરખાવવામાં આવે ને, જેમ કે તમે તમારું ઘર શેનાથી બાંધો? Brick and stone. Actually એક ઈંટથી નહીં બાંધો તમે, બહુ બધી ઈંટો હોય. કોઈ એમ કે મારું ઘર 97,442 ઈંટથી બાંધ્યું, એવું ના કહેવાય. તો ત્યાં છે ને આના માટે એક સામાન્ય લેવાય કે મેં મારું ઘર ઈંટ અને પથ્થરોથી બાંધ્યું, તો બ્રિક એન્ડ સ્ટોન. પણ કેટલીક વખત આ જ રૂલ અહીંયા બી લાગુ પડે, આવા કોઈ શબ્દ આપે તો ત્યાં પાછું બ્રિક્સ એન્ડ સ્ટોન્સ, એ તમારો શબ્દ સાચો પડે. ફરી એકવાર એકદમ ટૂંકમાં, રેગ્યુલર જેમ લખતા છે તેમ જ લખાશે, આમાં કોઈ એસ બેસ લાગતા નથી. પણ એક એકમ છે ને, dozen, million, hundred, pound, head, tail, આ બધા જે અમુક વર્ડ છે ને જે એકમના છે, નેક્સ્ટ સેશનમાં આવશે, તેમાં છે ને આ એક ખાસ ધ્યાન રાખજો કે રેગ્યુલર ચાલતું હોય 3 ડઝન, 2 ડઝન, તો ડઝન ડઝન જ લખાશે. પણ લોટ્સ ઓફ, મેની, ઓલ, અનિશ્ચિત જેવા કોઈ શબ્દ આપે તો એની પછાડી ડઝન્સમાં એસ લાગશે. બસ આટલું યાદ રાખજો. છેલ્લી મારી લાઈન બહુ મહત્વની હતી. એક ગ્રોસ એટલે 12 ડઝન થાય. ગ્રોસ એ એકમ છે, એક ડઝન બરાબર 12 નંગ, એટલે એક ગ્રોસ બરાબર 12 ડઝન ને 12 ડઝન બરાબર 144 નંગ. ગુજરાતીમાં આના માટે બહુ સરસ શબ્દ છે, એને કહેવાય કોડી. એક કોડી બરાબર 144 નંગ. કોના? કેળાના અથવા જેના હોય તેના.
<coughs> સોરી, શીપ, શીપનું પ્લુરલ શીપ જ થશે, સ્કોરનું પ્લુરલ સ્કોર જ થશે, સ્ટોનનું પ્લુરલ સ્ટોન જ થશે. વર્ડ યાદ રાખવાના છે. એવું લાગે તો હું આમ તેમ ખસું ને, સ્ક્રીનશોટ પાડીને લખવા માંડો અથવા પોસ્ટ કરીને લખવા માંડો કે જેથી તમને વધારે ખ્યાલ આવે. ઓકે, નેક્સ્ટ આગળ વધીશું. હા, મેં જે અમુક રૂલ્સની સાથે બીજા રૂલ્સ ચર્ચા થાય છે ને, એ ખાસ ધ્યાન આપજો. ઓકે, નેક્સ્ટ આવશે. યસ, આ સેશનનો છેલ્લો નિયમ. પછી આપણે જે રૂલ્સ શીખ્યા ને એના પ્રમાણે આપણે જોવાનો જ પ્રયત્ન કરીએ કે આપણને કેટલું આવડે છે. ઓકે, નેક્સ્ટ લાસ્ટ છે, કેટલીક સંજ્ઞાઓ છે જે ફક્ત બહુવચનમાં વપરાય. સર, એટલે શું નિયમ પતી ગયા? ના, હજુ બીજા 10 બાકી છે જે આપણે નેક્સ્ટ સેશનમાં પ્રયત્ન કરીશું જોવાનો. કે કેટલીક સંજ્ઞાઓ છે જે ફક્ત બહુવચનમાં વપરાય છે, તેઓ તેમની સાથે બહુવચન ક્રિયાપદ લો. જસ્ટ લાઈક સાધનોના નામ જે બે ભાગમાં હોય જેને એક પ્રકારની બને છે જોડી. જસ્ટ લાઈક ચશ્મા, સ્પેક્ટેકલ્સ, બે ભાગ છે, બને છે એક થઈને. જસ્ટ લાઈક બરોબર છે સોક્સ, મોજા, એક પહેરીને ફરો તો ના ચાલે, બે જ પહેરવા પડે, જોડીમાં આવે એ અર્થમાં. જસ્ટ લાઈક જો કયો વર્ડ કહે છે પહેલા, સ્પેક્ટેકલ્સ છે, સીઝર્સ છે, ટંગ્સ છે, પિન્સર્સ છે. પિન્સર્સ એટલે જે ખીલી કાઢવા માટે જે પેલા હથોડીની પછાડી જે ભાગ આવે ને, આવો આ જે આ રીતનો પછાડીનો ભાગ આવે ને જેથી ખીલી નીકળે, બરાબર છે, આથી ખીલી હથોડી મારવાની આ જગ્યા, આ ભાગને પિન્સર્સ કહેવાય, યાદ રાખજો. ઓકે, આ નેક્સ્ટ ટંગ નથી, જીભ નથી, ટંગ્સ છે. નેક્સ્ટ, ડ્રેસના અમુક વસ્તુઓના નામ. કેમ ડ્રેસમાં હંમેશા બધું ડ્યુઅલમાં જ ચાલતું હોય ને તે અર્થમાં, જસ્ટ લાઈક ટ્રાઉઝર્સ, પેન્ટ આવે, પેન્ટ, તે પેન્ટ અલગ કહેવાય પાછી, બ્રિચીસ, ડ્રોઝ, અને એની સાથે બરોબર છે ઘણા બધા વર્ડ છે, પણ મેં તમને આટલા જ રાખ્યા. કોઈ શરીરના કપડાના ભાગના નામ હોય ને તે પણ હંમેશા બહુવચનમાં. કેમ? ડ્યુઅલ સેન્સ કરે, ડ્યુઅલ એટલે બે સેન્સ કરે, બરોબર છે, બેના અર્થમાં આવતું હોય. જસ્ટ લાઈક અ બોક્સર્સ, બોક્સર્સને ગોળી મારે, બરોબર છે. આપણે કેપરી, બીજું એક લઈ લઈએ આપણે શબ્દ, બરોબર છે, કયો લેશું આમાં? ડબલમાં આવે, સ્પેક્ટિકલ્સ આવે, સીઝર્સ, સીઝર્સ, સીઝર્સ એટલે કાતર. એ સિવાય શોર્ટ્સ, ચડ્ડા આપણી ભાષામાં, એમાં ડબલમાં આવશે એ અર્થમાં. ને છેલ્લે આવશે અમુક સંજ્ઞાઓ જેમ કે thanks, પ્રોસીડ્સ, પ્રોસીડ્સ એટલે વેચાણ માટે, ટાઇડિંગ્સ એટલે સમાચાર, એન્વાયર્સ એટલે વાતાવરણ થશે, ન્યુપ્ટાઇલ્સ એટલે લગ્ન. આ યાદ રાખજો, નવો શબ્દ છે. આ બધા ઓલરેડી પ્લુરલમાં જ લખાયેલા છે અને આનું કોઈ બહુવચન બીજું એસ ઈએસ લગાડીને બનાવવાનું નહીં થાય, આ આવા જ એક્ઝિસ્ટ કરશે ને આના પછાડી છે ને બહુવચન જ આવશે. જસ્ટ લાઈક ચેક કરજો, એસેટ્સ મિલકત, અસ્કયામતો કહેવાય, ચેટલ્સ માહિતી, ઓડ્સ મતભેદ, અમેન્ડ્સ એટલે સુધારા, પેલા અમેન્ડમેન્ટ આવે તે, સીલ્સ એટલે સીલ બંધ, શેમ્બેલ્સ એટલે કે ખંજવાળ, ખંજવાળ એને શું બોલાય? શેમ્બલ્સ, વેજીટેબલ્સ શાકભાજી, ટ્રુપ્સ સૈનિકો. આ બધામાં જોજો S S S S S already લાગેલા છે. એ એસ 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 લાગેલા છે ને, તો તમારે ખાલી આટલું કરવાની જરૂર છે. આ જે એસ લાગેલા છે ને એ એસ વાળા શબ્દો, બરાબર છે, કઈ રીતે ઉપયોગમાં હતા, આના પછી પણ આર જ લખાય, ખુદ ઇઝ નહીં લખાય. એટલે એક વચન બહુવચનના રૂલ્સમાં આપણે શબ્દ જોયા ને તો એની સાથેના નિયમ પણ આવા જ આવશે. એ આપણે નેક્સ્ટ સેશનમાં જોવાનો પ્રયત્ન કરીશું, પણ આ તો મેં તમને કીધું તે રીતે.
નેક્સ્ટ આવશે ટ્રૂપ્સ આવશે સૈનિકો, યસ, એસ વર્ડ છે. પર્ટિક્યુલર્સ ચોક્કસ છે. આર્મ્સ એટલે ભિક્ષા, ભિક્ષા એટલે આપણે કહીશું ગરીબોને દાન. Give donation to poor, it is the similar word of alms. રાખ, એશિસ, અર્નિંગ્સ કમાણી, સ્વીપિંગ્સ એટલે સફાઈ, etcetera. These are the words, please remember this. આ બધા વર્ડ છે, તમારે છે ને પુશ કરી રાખજો. હું સાઈડ પર ખસી જાઉં, તમે પુશ કરીને બધા લખી લો. એના મિનિંગ પણ મેં એટલે જ સાથે લખેલા છે કે જેથી તમને પરફેક્ટ ખબર પડે. અને આવા કોઈ શબ્દ પરીક્ષામાં પૂછાય તો આના પછી બહુવચન જ આવે અને આનું બહુવચન પોતે ઇટસેલ્ફ જ છે, આનું એક વચન એક્ઝિસ્ટ કરતું નથી. બસ આ ધ્યાન રાખજો. ઓકે, પુશ કરીને લખી લેજો. બહુ સરસ સરસ બધા શબ્દો છે. I hope તમારું આટલામાં પુશ થઈ ગયું હશે ને લખાઈ પણ ગયું હશે. નેક્સ્ટ ચેક કરીએ આપણી પાસે કેવું નોલેજ છે, આપણે કેવું અત્યારે શીખીને બેઠા. જસ્ટ ફોર ઇન્ફોર્મેશન, તમે ખાલી જોયા કરો, હું બોલું છું કયા નિયમને આધારિત હતું તે જોઈશું. સવાલ છે, give plural form of photo. Sir, unique રૂલમાં તો ટેટ ટાટની એક્ઝામમાં તો જો 2012માં કે ફોટોનું પ્લુરલ શું થશે? ફોટોઝ. ખાલી એસ લાગે, અપવાદવાળો નિયમ, ઈએસ નહીં લાગે આમાં. આ જો પહેલા એ લોકો આ જ આપેલા, ખોટું ખોટું, આ તો ખોટું, ઓપ્શન નહીં. નેક્સ્ટ, બહુ જ સહેલું. Number 2, give the plural form of leaf. Leaf એટલે પાંદડું. હવે પાંદડામાં લાસ્ટ કેરેક્ટર ચેક કરો ને શું છે? એફ. અને પેલા રેગ્યુલર રૂલમાં નહોતો, સોરી, રેગ્યુલર રૂલમાં જ હતો, એટલે એફનું એફ નીકળી જાય અને એની જગ્યાએ VES. So this is the my answer. I hope તમે વાંચતાની સાથે જ જવાબ ગેસ કરી શકતા છો. ચાલો, ત્રીજો તમે ગેસ કરજો, પછી હું તમને કહું કે આનો આન્સર શું આવે. આ એચ ટેટમાં પૂછાયેલો, પાસાની એક્ઝામ 2013માં પૂછાયેલો સવાલ છે. Identify the noun use for the both. બધા GPSC રિલેટેડ જ છે, બધું એ જ છે, પીવાયક્યુ જ છે. SINGULAR અને PLURAL ફોર્મ. નીચે એક એવો શબ્દ છે જેનું એક વચન અને બહુવચન સરખું છે. આમાં એકાદ શબ્દ હજુ બાકી છે જે નેક્સ્ટ સેશન કરીશું ને એમાં આવશે, પણ અત્યારે હું તમને કહી દઉં. શીપ, વુલ્ફ, એક્સિસ અને ગોટ. આમાં એક શબ્દ એવો છે કે જેનું એક વચન અને બહુવચન એક જ થાય, એમાં કોઈ ચેન્જ નહીં આવે. જસ્ટ લાઈક શીપ છે તો શીપનું શીપ જ થશે, એકચ્યુઅલી આ જવાબ આવે. વુલ્ફનું વુલ્ફ્સ થાય, એક્સનું એક્સિસ થાય, ગોટનું ગોટ્સ થાય. સો આન્સર is this. એવો કયો વર્ડ છે કે જેનું એક વચન અને બહુવચન એક જ થાય છે? બસ, તો આપણી પાસે એ છે. સવાલ આ રીતે પણ પૂછી શકાય, ટુ બીના ફોર્મમાં બી પૂછાય, એનાથી વધારે ભારે એ લોકો ના કરી શકે. If lives is a plural form of noun, જો લાઇવ્સ એ બહુવચન, પ્લુરલ સ્ટેન્ડ્સ ફોર બહુવચન, form of the noun, then what is the singular form? એનો SINGULAR શું થાય? <coughs> તો સર અમને ખબર પડે, લાઇવ્સ છે એમાં છેલ્લો કેરેક્ટર VES છે, બરોબર છે? તો લાઇવ્સમાં, બરોબર છે, VES direct જ થશે, બરોબર છે? શું થશે? LIFE. લાઈફમાં FE નીકળી જાય તો એનું VES થાય. આન્સર આવશે લાઈફ. લાઈવ નહીં થાય, લાઈવ્સનું લાઈવ્સ નહીં થાય, શું થશે? લાઈફ થશે. ખ્યાલ આવશે? લાઈવલી નહીં આવે, નન ઓફ the above આવતો આવશે જ નહીં. આપણો રૂલ હતો, યાદ છે ને? જો શબ્દના છેલ્લા બે કેરેક્ટર એફ કે એફઈ હોય તો એ નીકળી જાય ને એની જગ્યાએ VES. હવે કયડું તો નાખવું બી પડે ને, ઊંધો નિયમ છે આમાં.
Change the following singular noun into its correct plural form. Chef, બરોબર છે? શેફ, શેફ માટે, બરોબર છે? શેફ માટે રેગ્યુલર જ રૂલ છે. પૂડો, શેફ એટલે શું થશે? પૂડો. પૂડા માટે એફ છે, તો એ પૂડા માટે એફમાં એફ નીકળી જશે ને એનું શું થશે? VES. ચાલો, એટલે શું આવશે? Sheaves. This is the correct answer. કેવું લાગ્યું તમને? નિયમ વડે હોય ને તો જરાક બી વાંધો આવતો નથી. ચાલો, તમે વિચારી જાઓ, હાફ, હાફનું પ્લુરલ શું થશે? તો ચેક કરી લઈએ હવે અંદર કોઈ છે આપણી પાસે. જે જુનિયર ક્લર્કમાં પૂછાયેલો સવાલ છે, જે બરોબર છે, હાફ છે. હવે હાફને ડાયરેક્ટ જ યાદ રાખીશું, બરોબર છે? છેલ્લો કેરેક્ટર વર્ડ શું છે? એફ. તો અત્યાર સુધીના વર્ડમાં તો કોઈ જગ્યાએ આવ્યો નથી, તો આમાં, બરોબર છે, એફ નીકળી જાય ને VES, halves. This is the હાલવન નહીં આવે, હાલ્સ આ પણ નહીં આવશે, બરોબર છે? એસ તો નહીં જ લાગે એને. આવો તો કોઈ મેં રૂલ જોયો જ નથી આવું ઈએન વાળુંમાં, બરોબર છે? એક જ જોયો તો ઓક્સનો ઓક્શન ને ચિલ્ડ્રનનો ચાઇલ્ડનો ચિલ્ડ્રન. એટલે આ વર્ડ બી નહીં, આમ ગેસિંગ પર બી થઈ શકે જો તમે થોડુંક રૂલ્સ ના બેઝિક કન્સેપ્ટ આવડતા હોય તો. 7, choose the plural of the word given. Mouse. ચલો, માઉસ का क्या आएगा? ગેસ કરો, તમારી વારી. I hope તમને અંદાજ આવી ગયો. સર બોલી ગયા, માઉસ શું થાય? માઇસ. હવે આમાં પાછો યુએસઈ છે, નીકળી જાય, ડબલ એસ ને એવું બધું, એવું બધું ના આવે, અનિયમિત છે. યાદ રાખવા પડશે આ બધા વર્ડ. તમે પાછો એકવાર જોઈ લેજો વિડીયો, તમને ખ્યાલ આવી જશે. Which word is the wrong for the plural number? TET 2માં, બરોબર છે, 2015માં પૂછાયેલો છે. કોનો? Which word of the wrong for the plural number? એક વર્ડ લખેલો છે, એનો રોંગ પ્લુરલ છે. ચાલો જોઈશું, બરોબર છે, કઈ રીતે આવશે જોઈશું. પહેલાથી કરીએ. આ નાઇવ્સ છે. હવે નાઇવ્સમાં KNIFE, તો એફઈ કાઢો તો VES, બરાબર છે. ચાલો, બેબીઝ BABY, હવે વાય નીકળી જાય તો IES, બરાબર છે, કારણ કે બી પહેલા શું, સોરી, વાય પહેલા શું છે? બી વ્યંજન છે. આ પણ બરાબર છે, આ પણ બરાબર છે. ફોક્સમાં ઓરિજિનલ વર્ડ છે એક્સ. ફોક્સમાં એક્સ છે, બરાબર છે? એક્સ નીકળી જાય, નીકળી નહીં જાય, આમાં લાગે તો શું લાગે? ES, એટલે આ બી બરાબર છે. લીફમાં એસ, બરાબર છે, આવું નહીં આવે. લીફમાં LEAF છે, તો એફ નીકળી જાય અને એની જગ્યાએ VES આવે, તો આ મારો રોંગ છે. એટલે મારો આન્સર રોંગ સિલેક્ટ કરવાનો છે. ખોટું કયું છે એ બહુ ખુશી ખુશીમાં ટીક કરીને નહીં આવવાનું. શું છે? રોંગ છે, રોંગ. ખ્યાલ આવશે? નેક્સ્ટ, સેકન્ડ લાસ્ટ હજુ એક છે. Give the plural form the ratio. એટીડીઓની એક્ઝામમાં પૂછાયેલું હતું 2016. શું કહે છે? રેશિયોનો પ્લુરલ આપવાનું છે. રેશિયોનું રેશિયો થાય, રેશિયો થાય, રેશિયો થાય કે રેશિયો થાય? બોલો, શું આવશે? રેશિયોનું એકચ્યુઅલી રેશિયો જ આવે, બરોબર છે? ઓપ્શનમાં અહીંયા એસ નહીં આવે, બરોબર છે? શું આવશે? રેશિયો જ રહેશે આનું SINGULAR, સોરી, હવે એસ લાગશે, એસ લાગશે. આપણે ઓલો રૂલમાં જોયું છે. રેશિયોનું શું રહેશે? રેશિયો જ રહેશે, પણ એસ લાગશે. બસ ખાલી એસ લગાડીને. હા, રેગ્યુલર શું રૂલ? તો ફરી એકવાર, જો વર્ડનો કેરેક્ટર ઓ હોય તો પછાડી એસ લાગે, પણ અપવાદ રૂપે શું લાગશે? ખાલી S. Photo, photos, ratio, ratios, બસ એ રીતે ધ્યાન રાખજો. મારી ભૂલ હતી, એ રેશિયો આવશે, અહીંયા આ જ આવશે.
નેક્સ્ટ ફિશ. ફિશનું પ્લુરલ, બરોબર છે, જુનિયર ક્લાર્ક ફરી એકવાર, બરોબર છે, 2017માં ફિશનું, બરોબર છે, પ્લુરલ એક જ થાય. કયું? ફિશ જ થાય. બહુ ફોર્મમાં આવીને ફિશીસ કરીને નહીં આવવાનું. પેલામાં હતું ને ડિયરનું ડિયર ને બધા વર્ડ જે હતા ને આપણા, તે રીતે. Next, the plural noun of the deer. જો આવ્યું પાછું, ડિયરનું પ્લુરલ એક જ થાય. કયું થાય? ડિયર જ થાય. સોરી, યસ, ડિયર જ થશે. યાદ રહેશે? Please remember, these are the words you have to practice and you have to see many times. Give plural form of the ship. શિપનું plural, બરોબર, હરિકેન, બરોબર છે, શું આવશે? શિપ જ આવશે, ઓપ્શન એ. I hope મેં જે રૂલ્સ કર્યા ને છેલ્લે, મને વર્ડ યાદ છે. એક વાર, બે વાર, ત્રણ વાર તમે જુઓ એટલે તમને અંદાજ આવી જશે કે અમર સર કયા કયા રૂલને કઈ કઈ રીતે બોલે છે. I hope આ સેશનમાં તમને મજા આવી હશે. તો આનાથી પછી જે છે ને થોડાક હાયર લેવલના છે, એટલે આવનારી પરીક્ષામાં સીસીસીની એક્ઝામમાં જો એક વચન બહુવચન પૂછાય ને તો આ બે વિડીયોમાંથી જ હશે, એની મારી, બરોબર છે, એ ગણતરી અથવા તો ધારણા છે. પછી I hope so for the best, બરોબર છે, આપણે બધું જ આવરી લેવાનો પ્રયત્ન કરેલો છે. તો મળીએ નેક્સ્ટ સેશનમાં, ત્યાં સુધી, બરોબર છે, જોતા રહેજો.